હાય, આજે હું શેર કરીશ તમારી સાથે ગરમીમાં ઠંડો ઠંડો શરબત બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં 500 ઉપર દૂધ લઈ લીધું છે. હવે ઉકળવા મૂકીશું. અહીં આગળ થોડુંક દૂધ લીધું છે, એમાં એક ચમચી કોર્નફ્લોર એડ કરીશું. આપણે મિક્સ કરી લઈશું. હવે કોર્નફ્લોર, હવે આપણે દૂધ ઉકાળી લઈશું, પછી કોર્નફ્લોર એડ કરીશું. અહીંયા દૂધ ઉકળવા મૂકી દીધું છે આપણે. હવે એમાં ખાંડ એડ કરીશું. અહીંયા મેં 5થી 6 ચમચી ખાંડ એડ કરી છે. હવે થોડીક વાર ઉકળવા દઈશું આપણે એને. આપણું દૂધ ઉકળી ગયું છે. હવે થોડું થોડું કોર્નફ્લોરવાળું દૂધ એડ કરીને હલાવતા જઈશું. હવે થોડુંક જાડું થાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે એને. અને બહુ જાડું કરવાનું નહીં, શરબત જેવું પાતળું રાખવાનું છે. દૂધ રેડી થઈ ગયું છે આ રીતનું થીક થોડુંક. હવે ઠંડુ થાય એટલે આપણે ફ્રીજમાં મૂકીશું એને બીજું ઠંડુ કરવા. થોડી વાર કલાક માટે ફ્રીજમાં મૂકીશું આપણે ઠંડુ થવા. હવે આપણે જેલી બનાવી લઈશું. તો અહીં આગળ મેં જેલી પ્રીમિક્સ લઈ લીધું છે. તો અહીં આગળ 500 ગ્રામ પાણી લઈ લીધું છે મેં. હવે ઉકળવા મૂકીશું. હવે આપણે આ બે પેકેટને મિક્સ કરી લેવાના છે. હવે બે લઈ લીધા જેલી બનાવવા માટે. હવે પાણી ઉકળવા દઈશું આપણે. અહીંયા આપણે બરાબર પાણી ઉકળવા દેવાનું છે. આપણું પાણી ઉકળી ગયું છે. આ રીતે ઉકળવા દેવાનું છે. હવે ગેસ બંધ કરી દઈશું. હવે પાણીને નીચે ઉતારીને આપણે પ્રીમિક્સ નાખીને હલાવી લઈશું. અહીંયા બધું ઓગળી જાય એ રીતનું હલાવવાનું છે આપણે. અહીંયા બધું ઓગળી ગયું છે. હવે પ્લેટમાં એડ કરી લઈશું આપણે. હવે ઠંડુ થવા માટે મૂકી દઈશું આપણે. હવે એક ચમચી આપણે તકમરિયા પલાળીશું.
પલળવા દઈશું અને આપણે 1 કપ સાબુદાણા મેં પહેલાં પલાળી દીધા હતા 2 કલાક. હવે સ્ટીમ કરી લઈશું આપણે એને. આ પ્લેટ લઈ લીધી છે, એમાં છૂટા છૂટા સાબુદાણા આપણે એ કરી લઈશું. તે કઢાઈમાં પાણી લઈ લીધું છે મેં. હવે સ્ટીમ કરી લઈશું આપણે, 10 મિનિટ સ્ટીમ કરી લઈશું. સાબુદાણા 10 મિનિટ થઈ ગયા છે, આપણા સાબુદાણા સ્ટીમ થઈ ગયા છે, એકદમ કાચ જેવા થઈ ગયા છે. આ રીતનું નોર્મલ વોટર લીધું છે આપણે, નોર્મલ પાણી છે, એમાં આપણે સાબુદાણા એડ કરી દઈશું. આ રીતે થોડી વાર રવા દઈશું એટલે એકદમ છૂટા છૂટા થઈ જશે. હવે થોડુંક ઠંડુ થઈ ગયું છે, આ રીતે છૂટા છૂટા થઈ ગયા છે આપણા સાબુદાણા. આ રીતે ઉખાડી લઈશું તો એકદમ છૂટા છૂટા થઈ જશે, પાણી નહીં. જોઈ શકો છો, એકદમ છૂટા છૂટા થઈ ગયા છે, એકદમ છૂટા છૂટા થઈ ગયા છે. હવે ગારી લઈશું આપણે એને. આ રીતના ગારી લીધા છે આપણે સાબુદાણાને. હવે આપણી જેલી બી સેટ થઈ ગઈ છે. હવે કટ લગાડી લઈશું આપણે અને દૂધ ઠંડુ થવા મૂકી દઈએ ફ્રીજમાં કલાક માટે. આપણી બધી જેલી સેટ થઈ ગઈ છે. હવે કટ લગાડી લઈશું. હવે આપણે કટ લગાડી લીધા છે. આ રીતે જો જેલી રેડી થઈ ગઈ છે આપણી. આપણે કટ કરેલી જેલીને હવે થોડી વાર ફ્રીજમાં બી મૂકી શકીશું આપણે. હવે આપણે ફ્રીજમાં મૂકીશું અને પછી બીજી પ્રોસેસ દૂધ ઠંડુ થયા પછી આપણે આગળની પ્રોસેસ પછી કરીશું, દૂધ ઠંડુ થઈ જાય પછી. હવે ફ્રીજમાં મૂકી દઈશું આપણે. તો આપણે આમાં થોડીક જ નાખવાની છે જ્યુસમાં. અહીંયા આપણું દૂધ ઠંડુ થઈ ગયું છે. હવે અંદર એડ કરીશું સાબુદાણા. હવે સાબુદાણા એડ કરીશું આપણે. હવે એડ કરીશું રોઝ શરબત. હવે જેલીના ટુકડા એડ કરીશું. હવે તકમરિયા એડ કરીશું આપણે, જે પલાળ્યા હતા એ.
હવે મિક્સ કરી લીધું છે. હવે સર્વ કરી લઈશું આપણે. હવે ઉપરથી આપણે થોડીક જેલી એડ કરીશું. હવે આપણે કાજુ, બદામ, પિસ્તાની કતરણ એડ કરીશું. આપણો ગરમી સ્પેશિયલ શરબત બનીને રેડી થઈ ગયો છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો.